અંદર એમ કહેવાય વાણ હાલ્યું જાય છે અને આપ જેવડા એમ કહેવાય મોજા મળ્યા ઉછળવા અને બધાને એમ થયું કે મોત આવ્યું કે આવશે, આવ્યું કે આવશે, આવ્યું કે આવશે. વાત કેતા વાર લાગે કે મોત સામેથી આવે ઈ પેલા આપણે જ ભેટી જાય, બધા મીંડા કૂદવા. અને તારે વાહનનો નાવિક એમ કહે છે કે બાપ, ભરોસો રાખો, આ નાવ નથી ડૂબવાની. કોઈનું કાંઈ સાંભળતા નથી અને બધા એમ કહેવાય કે નાવમાંથી કૂદી જાય છે. અને સાંભળજો, છેલ્લે એ નાવિક છે, સામે એમના ધર્મપત્ની છે, એ એમ કે છે કે આપણે જીવન હારે જીવા, મોતને પણ સામે હાલીને આપણે હારે ભેટી લઈએ. અને તારે નાવિક એમ કે છે, હું સાચું કહું છું, આ નાવ છે નથી ડૂબવાનું, નથી ડૂબવાનું, નથી ડૂબવાનું. અને તારે એની પત્ની એમ કે છે કે આ નાવ તમે જો હાલક ડોલક થાય છે, હમણાં આપણે ડૂબી જાહું. ના, આ નાવ નથી ડૂબવાની, પાણી ઉલાળે છે, પાણી ઉલાળે છે. વાત કેતા વાર લાગે, પત્નીને એમ થયું કે આ નહીં કૂદે, હું હાથ પકડીને કુદાવું. અને પત્ની બરોબર નજીક આવવા જાય ને, અને આ તો નાવિક હતો, સલામતી માટે એ વખતે બંદૂક હારે રાખતો અને પોતાના બાજુમાંથી બંદૂક કાઢી અને પત્નીની સામે રાખી, કહું છું રેવા દે, આ નાવ નથી ડૂબવાની. અને વાત કેતા વાર લાગે, એ બંદૂકની ગોળી સામે, બંદૂકની નાળચું સામે છે, પત્ની ધીમે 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 સામે હાલી આવે છે. અને પત્ની એમ કે છે કે આપણે કૂદી જાય. કે ના, નથી કૂદવું, કેમ કે આ નાવ નથી ડૂબવાની. અરે કે ના, તમે જુઓ આ ચારે બાજુ મોજા કેવડા ઉછળે છે, આ મહાસાગર એમ કહેવાય આમ પોતાનું જે તુફાન છે બધું એક હામટું ઉપાડ્યું છે, નાવ નથી ડૂબવાની, નથી ડૂબવાની, નથી ડૂબવાની. વાત કેતા વાર લાગે, એ બંદૂકના નાળચા સુધી પત્નીએ માથું આવી ગયો અને માથું આવ્યું ને કુદરતને કરવું, તોફાન શાંત થઈ ગયું. અને તોફાન શાંત થઈ ગયું ને પછી એની પત્ની છે ને એ એના પતિને પૂછે છે કે તમે પતિ છે ને એની પત્નીને કહે છે કે આ બંદૂક છે ને ખોટી નથી, તને કહી દઉં. એક ભડાકો કર્યો ઉપર અને ભડાકો કર્યો અને પછી એમ કહે છે કે આ બંદૂક સાચી હતી છતાંય તું આ બંદૂકના નાળચા સામે શું કામ આવી? અને તારે એની પત્ની કહે છે કે મને મારા પતિ ઉપર ભરોસો હતો, મને મારા પતિ ઉપર ભરોસો હતો કે મારો પતિ છે ને એ બંદૂકનો ભડાકો મારી માથે ન કરે એટલે ન કરે. અરે કે હા ભણ, એક નાશવંત શરીર છે, આ પંચ તત્વનું શરીર છે, આના પડતા વાર નથી લાગવાની. એવા નાશવંત શરીર ઉપર તને ભરોસો હોય કે બંદૂકમાંથી ગોળી નહીં ફોડે અને ન ફૂટી, તો હાંભળ, મને પરમ તત્વ એવા પરમાત્મા ઉપર ભરોસો હતો કે આ તોફાનમાં મારું નાવ નથી ડૂબવાનું, નથી ડૂબવાનું, નથી ડૂબવાનું.